દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. આપ સૌને વિનંતી, આપ તાળીઓના ગગડાટથી આ કાર્યક્રમની શુભ શરૂઆત કરાવશો. સમાજના વડીલો, આગેવાનો, મહેમાનો દ્વારા આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી થઈ રહી છે. ખૂબ ખૂબ ધન્યવાદ સાથે આભાર સમાજના વડીલોએ કર્યું. હવે પ્રાર્થના સાથે આપણે આ કાર્યક્રમને આગળ વધારીશું. હું વિનંતી કરીશ, આપ પ્રાર્થનામાં શરૂઆત કરાવશો.
શ્રી માધવભાઈ દેવરામભાઈ ગોત્રકિયા, નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર શ્રી વેરશીભાઈ રૂપાભાઈ પૂરણિયા, ડીસા તરિયાના ઉપપ્રમુખ શ્રી પ્રભુભાઈ માવજીભાઈ મીઠાવિયા તથા જિગ્નેશભાઈ કરશનભાઈ ઘોડા, સમૂહ લગ્ન સમિતિ, મોહનભાઈ રામસિંહભાઈ ચોંડાણી, હરજીભાઈ સરરિયા, નારણભાઈ રાવજીભાઈ નાથાણી તથા સર્વે મહાનુભાવો અત્રે આવ્યા છે. આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આ કાર્યક્રમમાં આપને ખૂબ હૃદયપૂર્વક આવકારીએ છીએ. આપને વિનંતી, આપ સ્થાન લેશો અને કાર્યક્રમને આપણે આગળ વધારીશું. પ્રાંથળ ચોવીસના પટેલ શ્રી દામજીભાઈ જગાભાઈ ગોત્રકિયા, આપનું હાર્દિક સ્વાગત છે. સાથે ભગત શ્રી મોરા સાહેબ, મોરા ભગતનું સ્વાગત છે. આપણા કચ્છ પ્રજાપતિ સમાજ ડીસાનો આ પ્રથમ ટેલેન્ટ શો યોજાઈ રહ્યો છે ત્યારે આપ સૌનું અહીં સ્વાગત છે. હા, જેઠાભાઈ અમારી, આપ પધારો. ટેલેન્ટ શો એટલે વિદ્યાર્થીઓમાં રહેલું એની પ્રતિભા, એનું પ્રદર્શન. આમાં કુલ ચૌદ વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે.
આવો રામસિંહભાઈ, પધારો. સૌ મહેમાનોનું સ્વાગત છે. બહાર કોઈ મહેમાનો હોય અથવા વિદ્યાર્થી ભાઈ બહેન હોય, એમને વિનંતી, આપ અંદર આવી જશો, આપનું સ્થાન લઈ લેશો. પધારો. સૌ મહેમાનોનું સ્વાગત છે. સમાજના વડીલો, આગેવાનો, આપ પધારશો, આપનું સ્થાન લેશો. આવો દિનેશભાઈ, પ્રભુભાઈ, આપ પધારો. હા, કાર્યક્રમના
आएंगे जब वो अंगना को सजाऊंगी, दीप जला के खुशियां मैं मनाऊंगी। आएंगे जब वो अंगना को सजाऊंगी, दीप जला के खुशियां मैं मनाऊंगी। मेरे जन्मों के मेरे जन्मों के पाप सारे धुल जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। ओ मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
हो आएंगे आएंगे श्री राम आएंगे, आएंगे आएंगे मेरे राम आएंगे। जल्दी आएंगे और सीता जी को संग लाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। ओ मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
राम झूलेंगे तो झूला मैं झुलाऊंगी, उनको मीठे मीठे भजन मैं सुनाऊंगी। राम झूलेंगे तो झूला मैं झुलाऊंगी, उनको मीठे मीठे भजन मैं सुनाऊंगी। जीवन के हैं दिन चार, जीवन के हैं दिन चार, यूं ही कट जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
भक्ति कर जीवन ये सफल हो जाएगा, मुक्त ये कर्मों के बंधन से हो जाएगा। भक्ति कर जीवन ये सफल हो जाएगा, मुक्त ये कर्मों के बंधन से हो जाएगा। हरि नाम के सहारे, हरि नाम के सहारे हम तर जाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
हो आएंगे आएंगे श्री राम आएंगे, आएंगे आएंगे मेरे राम आएंगे। जल्दी आएंगे और सीता जी को संग लाएंगे, राम आएंगे।
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे।
हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे हरे।
દીકરીને તાળીઓથી વધાવજો. નાની દીકરી છે, બાલ વાટિકામાં અભ્યાસ કરે છે. ભાવેશભાઈ સવજીભાઈની દીકરી નેન્સીએ ખૂબ સારું પ્રદર્શન કર્યું છે. બિલકુલ બિલકુલ. હા, દરેક વિદ્યાર્થીઓને પુરસ્કાર પેટે રૂપિયા સો પ્રભુભાઈ મહાદેવભાઈ મીઠાવિયા તરફથી આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તાળીઓથી વધાવશો એમને. જે પણ વિદ્યાર્થીઓ અહીંયા ભાગ લેશે એમને સો રૂપિયા પુરસ્કાર આપશે. હા, દીકરીને વિનંતી, આડીસરા નેન્સીબેન ભાવેશભાઈ, આપ આવજો અહીંયા. આપના ઇનામ પેટે, આપ પુરસ્કાર પેટે દીકરીને રોકડ રકમ આપી રહ્યા છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
એ પછી કાર્યક્રમને આગળ વધારીએ. એવી જ એક દીકરી આડીસરા ગાયત્રીબેન વિનોદભાઈ, વિનોદભાઈ બીજલભાઈની દીકરી ગાયત્રી, એ પણ નાની દીકરી છે. કે
मैया यशोदा ये तेरा कन्हैया, मैया यशोदा ये तेरा कन्हैया, पनघट पे मेरी पकड़े है भैया, तंग मुझे करता है संग मेरे लड़ता है। राम जी की कृपा से मैं बची, राम जी की कृपा से मैं बची, राम जी की कृपा से। मैया यशोदा ये तेरा कन्हैया, पनघट पे मेरी पकड़े है भैया, तंग मुझे करता है संग मेरे लड़ता है। राम जी की कृपा से मैं बची, राम जी की कृपा से मैं बची हूँ राम जी की कृपा से। गोकुल की गलियों में जमुना किनारे, गाता है कंकरिया छुप छुप के मारे। नटखट अदाएं सूरत है भोली, होली में मेरी भिगोए वो चोली। मैया न छोड़े कलैया मरोड़े, मैया न छोड़े कलैया मरोड़े, पैया पड़ो फिर भी पीछा न छोड़े, मीठी मीठी बातों में मुझको फंसाए हाय। राम जी की कृपा से मैं बची, राम जी की कृपा से मैं बची हूँ राम जी की कृपा से।
ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ સરસ. પ્રભુભાઈ એમને પુરસ્કાર ભેટે રોકડ રકમ સુપ્રમ ભેટ આપી રહ્યા છે. ધન્યવાદ. હા, ભગતને પણ ઈચ્છા થઈ છે, એ પણ રોકડ પુરસ્કાર આપી રહ્યા છે દીકરીને. હા, અમારા ભરતભાઈ પણ જોડાયા છે, મોરાર ભગત, માધુભાઈ. એ પછી ઘોડા જૈનિલ હરેશભાઈ, ઘોડા જૈનિલ હરેશભાઈ ધોરણ એકમાં અભ્યાસ કરે છે. હનુમાન ચાલીસા બોલવાનું એમનું પ્રતિભા છે. હનુમાન ચાલીસા બોલી એમનું પ્રદર્શન કરશે. ઘોડા જૈનિલ હરીશભાઈ ધોરણ એકમાં છે.
શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. વરનો રઘુવર વિમલ જસુ, જો દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર, હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલ ધામ, અંજની પુત્ર પવન સુત નામ. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમત કે સંગી. કંચન બરન વિરાસુ બેસ, કાનન કુંડલ કુંચિત કેસ. હાથ વજ્ર ધજા વિરાજે, કાંધે મૂજ જને ઉર સાજ. સંકટ સુવન કેસરી નંદ, તેજ પ્રતાપ મહાજગબંધ. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિવે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધरि સિંહ દિખાવો, વિકટ રૂપ ધरि લંક જરા. ભીમ રૂપ ધरि અસુર સહાર, રામચંદ્ર કે કાજ સવાર. લાય સજીવન લખન જિયારે, શ્રી રઘુવીર ઉર શ્રી ઉર લાવે. રઘુપતિ કિન્હી बहुत बड़ाई, तुम प्रिय स्तंभा सहस्र वदन तुम रोज सकाल, अस कै श्रीपति कंठ लगा। संकानित ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहिसा। यम कुबेर दिखपाल जहाँ पे, कवि तो किंग सखी यहाँ पे। तुम उपकार सुग्रीव लखिन, राम मिलाए राजपद दीन। तुम्हारो मंत्र विभीषण मान, अलंकेश्वर वै जग जग जान। युग सहस्त्र योजन पर भानु, लील्यो ताहि मधुर फल जान। प्रभु मुद्रिका मेली मुख माहि, चलनी लांघि गए अचरज ना। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुमरे तेते। राम तुम्हारे तुम रखवाले, होत न आज्ञा बिनु पैसारे। सब सुख रहे तुम्हारी शरण, तुम रक्षक काहू का डर। आपन तेज संभालो आप, तीनों लोक हाँकते कांपे। भूत पिशाच निकट नहीं आवे, महावीर जब नाम सुनावे। नासे रोग हरे सब पीर, जपत निरंतर हनुमत बलबीर। संकट संकट से हनुमान छुड़ावे, मन क्रम वचन ध्यान जो लावे। सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों युग प्रताप तुम्हारा है, प्रसिद्ध जगत उजियारा। साधु संत के तुम रखवाले, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नौ निधि के दाता, असबर दीन तुम जानकी माता। राम रसायन तुम्हरे पासा, सदा रहो रघुपति के दास। तुमरे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे। अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई। और देवता चित्त न धरे, हनुमत से ही सर्व सुख करे। जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई। जो शत बार पाठ करे जो झूठी बंदी महासुख हो। जो पढ़े हनुमान चालीसा, हो सिद्धि साखी गौरीसा। तुलसीदास सदा हरि चेरा, कीजै नाथ हृदय महाडेरा। पवन तनय संकट हरण, मंगल मूर्ति रूप। राम लखन सीता सहित हृदय बसहु सुर भूप। सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय।
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ. હરેશભાઈના દીકરા જૈનિલભાઈ ઘોડા ધોરણ એકમાં અભ્યાસ કરે છે, ધોરણ એકમાં અભ્યાસ કરે છે અને આખી હનુમાન ચાલીસા બોલી છે. બોલો, પહેલા ધોરણમાં અભ્યાસ કરે છે અને આખી હનુમાન ચાલીસા મોઢે બોલી છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ સરસ. લગભગ અમુક આપણા વડીલોને, મોટાઓને પણ હનુમાન ચાલીસા પ્રદર્શન કરવા માટે એનો ટેલેન્ટ એ આપણને શો કરશે સ્ટેજ ઉપર આવી. શંકરભાઈ અમરાભાઈ મીઠાવિયાના દીકરા શ્લોકને બોલાવીશું. ધોરણ એકમાં અભ્યાસ કરે છે શ્લોક. કાલા ચશ્મા ડાન્સ લઈને આવે છે મિક્સમાં, કાલા ચશ્મા ડાન્સ, શ્લોક શંકરભાઈ મીઠાવિયા.
ਧੁੰਮਾਂ ਪੈ ਗਈਆਂ, ਤੂੰ ਚੰਡੀਗੜ੍ਹ ਤੋਂ ਆਈ ਨੀ, ਚੰਡੀਗੜ੍ਹ ਤੋਂ ਆਈ ਨੀ। ਤੈਨੂੰ ਦੇਖ ਕੇ ਹੋਕੇ ਭਰਦੇ ਨੇ ਜੰਗਾਂ ਵਿੱਚ ਸਿਪਾਹੀ ਨੀ। ਠੋਡੀ ਤੇ ਕਾਲਾ ਤਿਲ ਕੁੜੀਏ, ਠੋਡੀ ਤੇ ਕਾਲਾ ਤਿਲ ਕੁੜੀਏ, ਜੋ ਲਾਗੇ ਚੰਨ ਦੇ ਟੁਕੜੇ ਤੇ। ਤੈਨੂੰ ਕਾਲਾ ਚਸ਼ਮਾ, ਤੈਨੂੰ ਕਾਲਾ ਚਸ਼ਮਾ, ਤੈਨੂੰ ਕਾਲਾ ਚਸ਼ਮਾ ਜੱਚਦਾ ਏ, ਜੱਚਦਾ ਏ ਗੋਰੇ ਮੁਖੜੇ ਤੇ। ਤੈਨੂੰ ਕਾਲਾ ਚਸ਼ਮਾ ਜੱਚਦਾ ਏ, ਜੱਚਦਾ ਏ ਗੋਰੇ ਮੁਖੜੇ ਤੇ।
देखो देखो क्या वो पेड़ है, चादर ओढ़े या खड़ा कोई, बारिश है या आसमान ने छोड़ दिए हैं नल खुले कहीं। हो हम जैसे देखे ये जहां है वैसा ही, जैसी नजर अपनी। खुल के सोचे आओ, पंख जरा फैलाओ, रंग नए बिखराओ, चलो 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 नए ख्वाब बुने। बम बम बोले मस्ती में डोले, बम बम बोले मस्ती में तू डोले।
હે માટલા ઉપર માટલું, હે માટલા ઉપર માટલું, હે માટલા ઉપર માટલું ને માટલામાં પોણી, હે માટલા ઉપર માટલું ને માટલામાં પોણી. ડગલો પ્રેમ કરશે તો એ નહીં બને રોણી રોણી. હે મા મહિનાનું માવઠું ને માવઠાનું પોણી, મા મહિનાનું માવઠું ને માવઠાનું પોણી. અરે ઢગલો પ્રેમ કરીશ તો એ નહીં બને રોણી રોણી.
ખૂબ સરસ શ્લોક શંકરભાઈ, ખૂબ સરસ. પ્રભુભાઈ માવજીભાઈ મીઠાવિયા રોકડ પુરસ્કાર આપી રહ્યા છે શ્લોકને. ખૂબ ખૂબ ધન્યવાદ.
અમે ચાંદો સૂરજ રમતા હતા, રમતા રમતા કોળી જડી, કોળીના મેં ચીપડા લીધા, ચીપડાએ મને બી આપ્યું, બી તો મેં વાડે નાખ્યું, વાડે મને વેલો આપ્યો, વેલો મેં ગાયને આપ્યો, ગાયે મને દૂધ આપ્યું, દૂધ મેં મોરને પાયું, મોરે મને પીંછું આપ્યું, પીંછું મેં બાસંગ આપ્યું, બાસંગ મને ઘોડો આપ્યો, ઘોડો મેં બાવળાને આપ્યો, બાવળે મને સૂણ આપ્યું, સૂણ મેં ટીંબે ઘસી, ટીંબાએ મને માટી આપી, માટી મેં કુંભારને આપી, કુંભારે મને ઘડો આપ્યો, ઘડો મેં કુવાને આપ્યો, કુવાએ મને પાણી આપ્યું, પાણી મેં છોડને પાયું, છોડે મને ફૂલ આપ્યું, ફૂલ મેં માને આપ્યું, માએ મને લાડવો આપ્યો, લાડવો હું ખાઈ ગયો.
ખૂબ સરસ, ખૂબ સરસ. યુગ કુમાર વિપુલભાઈ કવિતા સંભળાવી આપણને. પ્રભુભાઈ એમણે રોકડ પુરસ્કાર આપ્યો છે. લોકોને રૂપિયા પાંચસો પુરસ્કાર પેટે આપશે જિગ્નેશભાઈ કરશનભાઈ ઘોડા. તાળીઓથી વધાવી લેજો એમને. દરેક વિદ્યાર્થીઓને પુરસ્કાર પેટે આપ દાન આપી રહ્યા છો. ખૂબ ખૂબ ધન્યવાદ. કાર્યક્રમને આગળ લઈ જઈએ. ધોરણ ચારમાં અભ્યાસ કરતા સરરિયા ધર્મિષ્ઠા.